કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ અંતર્ગત પાટણના મેસર ગામની રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલયમાં યોજાયો હતો. જ્યારે મેસર ગામની શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય તેમજ મેસર પ્રાથમિક શાળા, ઠાકોરપુરા પ્રાથમિક શાળા, મેસરની આંગણવાડી કેન્દ્રોના નવીન પ્રવેશ મેળવેલા વિદ્યાર્થી બાળકોને પ્રોત્સાહક ઇનામ તેમજ કીટનું વિતરણ દાતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
કાર્યક્રમ રાખવા એમાં આવ્યું, શું કહેવા માગો આપ?
આજે શ્રી રાધાકૃષ્ણ માધ્યમિક વિદ્યાલય મેસર, જે સર્વોદય વિકાસ મંડળ સંચાલિત શાળા છે, જેમાં સરકાર દ્વારા ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય એટલા માટે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે અમારી શાળામાં પણ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આંગણવાડી, બાળ મંદિર, ધોરણ એકથી ધોરણ બારમાં નવીન પ્રવેશ મેળવનાર જે બાળકો હતા એ બાળકોને સરસ્વતી તાલુકાના વિકાસ અધિકારી દ્વારા, એટલે કે ટીડીઓ બેન શ્રી જ્યોત્સનાબેન દ્વારા પ્રવેશ આપવામાં આવ્યો હતો. પ્રવેશ કીટ આપવામાં આવી હતી. નવીન પ્રવેશ મેળવનાર બાળકોને નોટબુકો, ચોપડા, આ ઉપરાંત દફતર અને પુસ્તકો આપવામાં આવ્યા હતા. ગામના દાતાશ્રી અરવિંદભાઈ પંચાલ, કે જેમના ભાઈ શ્રી નટુભાઈ અને ભાઈ પ્રેસ રિપોર્ટર એવા પ્રવીણભાઈ દ્વારા દરેક બાળકને કોઈ પણ જ્ઞાતિના જાતિના ભેદભાવ વગર તમામ બાળકોને આંગણવાડીથી માંડી અને ધોરણ બાર સુધીના તમામ બાળકોને ચોપડા એનાયત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સાથે સાથે જે લોકો વિજેતા બન્યા હોય સ્પર્ધામાં કે સારું રિઝલ્ટ મેળવ્યું હોય, એકથી ત્રણ નંબર મેળવ્યા હોય એવા વિદ્યાર્થીઓને પણ ઇનામ એનાયત કરવામાં આવ્યા હતા.
આપણો પરિચય?
રાજેશ પટેલ.
કેમેરામેન પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.